અમરેલીના લાલાવદર અને કેરિયા નાગસ વચ્ચે નબળી ગુણવત્તાનું કામ સામે આવ્યું છે. અમરેલીના પંચાયત પ્રમુખ તેમજ બાંધકામ સમિતિ ચેરમેને વિઝિટ કરીને નબળા કામનો ભ્રષ્ટાચાર બહાર પાડ્યો છે. આ બાંધકામમાં જિલ્લા પંચાયત પ્રમુખે નબળી ગુણવત્તાવાળી સેફટી દિવાલ તોડી પાડવાનો આદેશ પણ આપ્યો છે.
કેરિયા રોડનું જે કામ હાલતું હતું એમાં અમને ફરિયાદ મળી કે નબળું કામ થયું છે, તો બાંધકામ સમિતિના ચેરમેન પ્રવીણભાઈ માંગરોળિયા અને હું બે તપાસમાં આવ્યા અને મીડિયાને હારે રાખી અને તપાસ કરી અને એને સૂચના આપવામાં આવી છે કે કાલને કાલ આ કામ તોડી નાખવાનું છે, નવું કામ એને કરવાનું રહેશે. પછી ચાહે કોન્ટ્રાક્ટર કોઈ બી હોય, આમાં કોઈ સગા સંબંધી ન હાલે, સરકારના પૈસા છે, લોકો માટે છે અને વર્ષો વર્ષો સુધી કામ હાલે એવું ગુણવત્તાવાળું કામ કરવાના પૈસા સરકારે આપ્યા છે, તો એ પ્રમાણે નિયમ મુજબ કામ થાય એવી અમે તમામ કોન્ટ્રાક્ટરને અટાણે આહવાન કરવી છે કે કોઈ પણ કોન્ટ્રાક્ટર ટેન્ડર નાખ્યા પહેલાં અમરેલીમાં અમે નબળું કામ નહીં ચલાવી એ જોઈ અને પછી ટેન્ડર નાખવું. અને આને કાલે અમે ઓર્ડર કર્યો છે તોડવાનો. હું મીડિયાને કહું છું કે કાલ આવી અને પાછું કવરેજ કરી જાય, અમે જે કીધું છે એ અમે કરશું.